ગુજરાતમાં પ્રથમ વખત સુરતમાં ટેકનોલોજી ક્ષેત્રે નવો અધ્યાય શરૂ થયો છે સુરતના રંગોલી ચોકડી ખાતે ક્વાડ ક્વોન્ટમ રિસર્ચ એન્ડ ઇનોવેશન લેબનું ઉદ્ઘાટન સાંસદ પ્રભુ વસાવાના હસ્તે કરવામાં આવ્યું સાથે જ ઇન્ટરનેશનલ સમિટ ઓન એક્વાન્ટ સેમિકન્ડક્ટર મટીરિયલ્સ એન્ડ ટેકનોલોજી બે હજાર છવ્વીસ યોજવામાં આવ્યું લેબનો મુખ્ય ઉદ્દેશ ઔદ્યોગિક સંશોધન અને ઇન્ડસ્ટ્રી પાર્ટનર્સ વચ્ચેના અંતરને ઘટાડવાના છે આ લેબ સેમી કન્ડ મટીરિયલ્સ અને નેનો સોલ્યુશન ક્ષેત્રે કામ કરે છે અને સંશોધકો દ્વારા ઉદ્યોગને ઉચ્ચ ગુણવત્તાની સામગ્રી પૂરી પાડે છે આ લેબમાં ટુડી સેમી સહિત અદ્યતન ટેકનોલોજી પર સંશોધનો કરવામાં આવશે આ લેબ યુવા સંશોધકોને પ્રોત્સાહન આપશે સૌથી અગત્યની વાત તો એ છે કે સિલિકોન કાર્બાઇડ ચિપ્સ જે વિદેશી ટ્રાન્સફોર્સ કરવી પડે છે તે હવે આ લેબમાં બનશે યુરોપિયન કન્ટ્રીમાં જે ઉદ્યોગો ચાલે છે તેવા વિદ્યાર્થીઓના નોલેજને ધ્યાન લેવાય છે હવે આ કોન્સેપ્ટ લેબની મદદથી ગુજરાતમાં પણ જોવા મળશે ભણવાની સાથે વિદ્યાર્થીઓ ટુડી ઇનોવેશન આ લેબમાં રિસર્ચ કરીને શકશે અને આ રિસર્ચ ઇન્ડસ્ટ્રીઝને ખૂબ જ ઉપયોગી થશે આ લેબસેબી કન્ડેટના ક્ષેત્રે ભારતની ક્ષમતા વધારવા માટેનું એક મહત્વપૂર્ણ છે મને જણાવતા આનંદ થાય કે ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં ફોર પંટમ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એના કરતા હરતા ડોક્ટર જીવરાજભાઈ ડાખરા માર્ગદર્શન પૂરું પાડતા એસપી યુનિવર્સિટી આણંદના વાઇસ ચાન્સેલર ડૉક્ટર નિરંજનભાઈ પટેલ એમના પ્રોફેસર ડૉક્ટર કે ડી પટેલ અને સૌ એસપી યુનિવર્સિટીની ટીમ અને અહીંયા કોલ્ડ ની ટીમ દ્વારા જે આજે સાંપ્રત સમયની આપણી જરૂર છે આપણા દેશની જરૂર છે ડિજિટલ ટેકનોલોજી એઆઈ ટેકનોલોજી કે ઇલેક્ટ્રોનિક્સમાં સેમી કન્ડક્ટર વગર આપણે સૌ અધૂરા છીએ એના વગર આપણે ડિજિટલ ટેકનોલોજી વિચારી શકીએ નહીં ત્યારે એમનું જે મટીરિયલ જે બેઝિક મટીરિયલ છે એને તૈયાર કરવા માટે એક પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા ફોરેન ટેકનોલોજી સાથે કોલોબરેશન કરીને ટુ સેમિકન્ડક્ટર રિસર્ચ એન્ડ ઇનોવેશન જે લેબ તૈયાર કરી છે એનું આજે અમે ઉદ્ઘાટન કરી રહ્યા છે અને આ લેબ આત્મનિર્ભર ભારત માટે અને વિકસિત ભારત માટે એક નિયમ સાબિત થશે અને જે આજે જો કે યંગેસ્ટ જે આપણે યુવા છે આજે એમની સાથેને કેટલીક વાર્તાલાપમાં મને કરતા આનંદ થયો કે આજે વિકસિત ભારતનું ભવિષ્ય આજે યુવા છે અને એ યુવાઓ આજે આ સેમી કંડક્ટર અને ટેકનોલોજી સાથે આગળ વધી રહ્યા છે અને સેમી કંડક્ટર બનાવવા માટે અપ ટુ સિક્સટીન સ્ટેજ અને એનાથી પણ ઉપર વધીને એને કઈ રીતે સારી અને ખૂબ ગુણવત્તા સભર ચીપ્સ આપણે બનાવી શકીએ અને એના દ્વારા એક સારામાં સારું આજે આજની જે ટુ ડી થ્રી ડી ફોર ડી અને ફાઇવ ડી સુધી આજે આપણા આપણા દેશના વૈજ્ઞાનિકો અને સાયન્ટિસ્ટો દ્વારા જે ઇનોવેશન સાથે આગળ વધી રહ્યા છે ત્યારે એના માટેનું આ એની શરૂઆત આપણે ત્યાં ગુજરાતમાં પણ અને સુરતમાં થઈ ચૂકી છે ત્યારે એ ચોક્કસ આવનાર ભવિષ્ય માટે એ આશીર્વાદરૂપ બની રહેશે અને આ ઉઠાવી છે અને એસપી યુનિવર્સિટી જે ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું છે ત્યારે એના માટે પણ હું સાંસદ તરીકે એમને અભિનંદન સર એમના આભાર પણ માનું છું આપણા માટે બહુ જ આનંદનો વિષય એ છે કે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકસિત ભારત ટુ ઝીરો ફોર નું લક્ષ્ય આપણને આપ્યું છે અને આ સંદર્ભમાં એમણે એક બહુ મોટો પ્રોજેક્ટ સેમી કન્ડક્ટર ગુજરાત ખાતે સ્થાપિત કર્યો અને આ સંદર્ભમાં ફોર કોન્ટ પ્રાઇવેટ લિમિટેડના દ્વારા અને જીવરાજભાઈ દ્વારા એક પ્રથમ પગલું ભરવામાં આવી રહ્યું છે કે એકેડેમી અને ઇન્ડસ્ટ્રી બંને સાથે મળે અને બંને સાથે રહીને એક લિંક કરીને આ બધી વસ્તુને ટેકનોલોજીની નવી ટેકનોલોજી લોકો સુધી લઈ જાય આ જે લેબનું ઉદઘાટન કરવામાં આવ્યું એમાં આ વિસ્તારના લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી પ્રપુભાઈ વસાવા પણ ઉપસ્થિત છે સાહેબનું સ્વાગત કરું છું સાહેબે પણ ખૂબ સારી વાત કરી હમણાં કુડીથી લઈને સોળ જે સ્ટેપ છે એના વિશે આપણે શું જાણીએ છીએ કે યુવાનોમાં રહેલી જે ટેકનોલોજી પ્રત્યેનો જે લગાવ છે શક્તિ છે એને પ્લેટફોર્મ મળે અને પ્લેટફોર્મ દ્વારા એ પોતાની વસ્તુને સમાજ સુધી લઈ જાય એટલા માટે આ એક પહેલ કરવામાં આવી છે સરદાર પટેલ વિશ્વવિદ્યાલયે પણ એમએસસી સેમી કન્ડક્ટર નામનો કોર્સ શરૂ કર્યો છે તેમાં જીવરાજભાઈએ ખૂબ મોટો સિંહ ફાળો છે આખી એક લેબ જે છે એ લેબ તૈયાર કરી આપી છે અમને અને એ દ્વારા વિદ્યાર્થીઓ એમાં પ્રવેશ કરશે અને આપણે જાણીએ છીએ સેમી કન્ડક્ટરનું જે વ્યાપ છે એ સેમી કંડ વ્યાપ હેલ્થ સેન્ટરમાં પણ છે અને ઘણા બધા સેક્ટરોમાં છે તો એ રીતે આ લેબ છે એ આવનારા ભવિષ્યનું જે ભારતનું શેપિંગ આપણે કહીએ છીએ નૂતન ભારતના નિર્માણનું સોફ્ટવેર છે એમાં બહુ જ ઉપયોગી થવાનું છે જ્યારે આપણે જોઈએ છીએ કે જ્યારે કેમિકલનો યુગ હતો ત્યારે પછી કોમ્પ્યુટર યુગ આવ્યો એવી રીતે અત્યારે આ સેમી યુગ આવવાનો છે જેમાં વિદ્યાર્થીઓ જો વધારેમાં વધારે માત્રામાં જોડાશે તો એને બહુ જ અપાર તકો છે એટલે અમારું કામ શું છે વર્ક ફોર્સ ઉભો કરવાનું છે અને વર્ક ફોર્સ ઉભો કરીને ઇન્ડસ્ટ્રી એની સાથે જોડવાનો છે ખરેખર આ બહુ જ મોટો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે